So hey everyone, good morning and કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે મોર્નિંગની શરૂઆત થઈ રહી છે એથ્લેટિક ગ્રાઉન્ડ એન્ડ મોર્નિંગનો નજારો આ તરફ તમે જોઈ શકો છો. સૂર્યનારાયણ ધીમે ધીમે ઉપર આવી રહ્યા છે એન્ડ અમે લોકો બી ફાઇનલી ગ્રાઉન્ડ પહોંચી ગયા છીએ. આજે છે સન્ડે એન્ડ સન્ડેના દિવસે બી અમારી મોર્નિંગ થતી હોય છે ગ્રાઉન્ડની અંદર, કેમ કે સન્ડે અમારો સ્પેશિયલ રહેતો હોય છે. સો આ તરફ આવી અમારું રનિંગ વર્કઆઉટ બી સ્ટાર્ટ કરી દીધું એન્ડ જોડે જોડે થોડો વિડીયો બી શૂટ કરી લીધા, જેથી કરીને ડેઇલી અમારા વ્લોગ જોઈ રહ્યા છે એ લોકોને થોડો હેલ્પફુલ થઈ જાય, રનિંગની ટિપ્સ વગેરે મળી જાય. સો એમના માટે મેં કાલે જ વિડીયો અપલોડ કરી દીધો છે. સો તમે લોકો જોઈ શકો છો કે રનિંગ સ્ટાર્ટ કઈ રીતે કરવું એન્ડ રનિંગ પહેલાં એન્ડ પછી કઈ રીતે એક્સરસાઇઝ, સ્ટ્રેચિંગ વગેરે કરવું, તો એમના માટે બી મેં એક વિડીયો અપલોડ કર્યો છે કાલે. સો જે લોકોને હેલ્પ જોઈતી હોય, કોઈ ક્વેરી હોય તો એ લોકો એ વિડીયો જોઈ શકે છે એન્ડ એ સિવાય કોઈ ક્વેરી હોય તો કમેન્ટ કરી શકે છે. સો ફાઇનલી આજે અમારું બી આ રીતે કંઈક running workout, A B C exercise and થોડું ફિટનેસ વર્કઆઉટ વધારે થઈ ગયું છે આજે. એન્ડ હા, સન્ડે તો ઓલરેડી અમારો ખાસ હોય છે ગ્રાઉન્ડની અંદર ફ્રેન્ડ જોડે મજાક મસ્તી. એન્ડ
તો આજે બી આ જ રીતે અમારી મોર્નિંગ થઈ ગઈ છે. સો રનિંગ વર્કઆઉટ તો આજે બેસ્ટ થઈ ગયું છે ઓલરેડી, ફિટનેસ વર્કઆઉટ. સો ચલો, આજે સન્ડેની શરૂઆત તો બહુ સુપર રીતે થઈ ગઈ છે, બટ ઘર પર જઈને આજે સ્ટડી રૂટીન બી સ્ટાર્ટ કરવાનું છે. સન્ડે છે, સો સ્ટડીમાં તો આપણે રજા નહીં રાખી શકીએ. સો ફટાફટથી અહીંયા રનિંગ વર્કઆઉટ ફિનિશ કરીશું એન્ડ ત્યાર પછી જઈશું રૂમ પર એન્ડ રીડિંગ છે કન્ટિન્યુ કરીશું. એન્ડ અત્યારે લાસ્ટ સ્ટ્રેચિંગ કરીશું. જ્યારે બી તમે જાતે રનિંગ કરી રહ્યા હોય ત્યારે લાસ્ટમાં સ્ટ્રેચિંગ કરવું બહુ જ જરૂરી છે, જેથી કરીને તમને લોકોને કોઈ બી ઇન્જરી ન આવે. સો ફાઇનલી આજે અમારો દિવસ કંઈક આ જ રીતે થયો છે એન્ડ રનિંગ વર્કઆઉટ વગેરે ફિનિશ કરી એન્ડ અમે લોકો બી અત્યારે નીકળી જઈશું એન્ડ સૌથી પહેલાં જઈશું અમે લોકો ઘૂંટો પીવા માટે. એન્ડ ફાઇનલી અમે લોકો અહીંયાથી નીકળી ગયા છે એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, અમારી બંને ફ્રેન્ડ, બંને અમારા પહેલવાન લઈને આવી રહ્યા છે ઘૂંટો. બટ આ મારી જે ફ્રેન્ડ છે એમને તમે વર્કઆઉટ કરતા જોયો જ હશે ઓલરેડી ઓલ બધા વિડીયોમાં, બટ એ તમારા માટે બહુ મોટિવેશન છે, કેમ કે એમનું વેઇટ એટલું છે છતાં બી કોશિશ કરે છે અને ગઈ ભરતીમાં એમને પોલીસ ભરતીમાં ગ્રાઉન્ડ એણે ક્લિયર કરેલું છે. સો ફાઇનલી ઘણા લોકોની કમેન્ટ્સ હોય છે કે મારાથી વેઇટ વધારે છે, સો ગ્રાઉન્ડ નથી થતું, તો આ મારી ફ્રેન્ડ તમારા માટે મોટિવ બનશે, કેમ કે એ કેટલી કોશિશ કરે છે, એમનું વેઇટ એટલું છે છતાં બી એ એક્સરસાઇઝ, રનિંગ બધું કરે છે અને ગઈ વખતે આ જ વેઇટ જોડે એમણે રનિંગ બી પાસ કરેલું છે. સો તમારા માટે આમના કરતાં વધારે મોટિવેશન શું હોઈ શકે? કેમ કે ઘણા લોકોની કમેન્ટ્સ આવે છે, મારો વેઇટ વધારે છે, મારાથી રનિંગ નથી થતું, લોસ નથી થતું, તો કઈ રીતે રનિંગ કરી શકું? સો તમે બી આ રીતે પ્રેક્ટિસ કરો એન્ડ તૈયારી ચાલુ રાખો, તમારું બી ગ્રાઉન્ડ ક્લિયર થઈ જશે. સો ફાઇનલી મેં બી આવી ગઈ છું રૂમ પર એન્ડ મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી, રીડિંગ કમ્પ્લીટ કરી. અત્યારે થઈ ગયો છે બપોરનો સમય. બપોરે મેં જમતી ન હોવાથી જસ્ટ અ ફ્રૂટ યા જ્યુસ લઉં છું. સો ફાઇનલી ફ્રૂટમાં આજે મેં મેંગો લઈ લીધી છે એન્ડ અત્યારે મેં ફરી આવી ગઈ છું સ્ટડી ટેબલ પર એન્ડ ફરી મારું રીડિંગ કરી દીધું છે સ્ટાર્ટ.
સો આજે મોર્નિંગ તો બહુ સુપર રીતે થઈ હતી, બટ રીડિંગ કરવા ટાઈમે બહુ જ બોરિંગ થઈ રહી છું, બહુ જ કંટાળો આવી રહ્યો છે, કેમ કે ગરમી ભયંકર છે. એમના માટેથી રીડિંગ કરવું બિલકુલ ગમતું નથી. સો બહારથી લૂ બી એટલી લાગી રહી છે એન્ડ ઉપરથી રીડિંગ કરો, મેથ્સ રિઝનિંગ કરો, બધું ટેન્શન એન્ડ ઉપર જતાં ગરમી. સો મેં બહુ જ બોરિંગ થઈ રહી હતી, બટ મેં સ્કીપ તો ન કરી શકું, જેથી કરીને જે રીતે મેં રીડિંગ કરી શકું એ રીતે મેં કરવું જ પડશે. સો ફાઇનલી મેં બી આ જ રીતે ધીમે ધીમે મારું રીડિંગ સ્ટાર્ટ રાખ્યું છે. જો છોડી દઉં તો મને રીડિંગ કરવાની જે હેબિટ છે એ છૂટી જાય, એટલા માટે મેં છોડી બી નથી શકતી. એન્ડ હા, ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે મેં રીડિંગ સ્ટાર્ટ કર્યું બટ મન નથી લાગતું, યાદ નથી રહેતું, શું કરવું જોઈએ? સો જ્યારે સ્ટાર્ટિંગ છે ત્યારે તમને યાદ રહેવાનું જ નથી, તો જસ્ટ ફર્સ્ટ રીડિંગ છે ત્યારે તમારે નોર્મલી વાંચીએ જવાનું છે એન્ડ રિપીટ નથી થવાનું, ડાયરેક્ટ એ સીધી લાઇનમાં જ રીડિંગ કરવાનું છે. ધીમે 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 તમને વાંચવાની હેબિટ પડી જશે. જ્યારે તમે સેકન્ડ ટાઈમ રીડિંગ કરશો ત્યારે તમને ઓટોમેટિકલી લાગશે કે હા, મને થોડું યાદ રહે છે. સો સ્ટાર્ટિંગ તમે આ રીતે રીડિંગ માટે કરી શકો છો. એન્ડ જ્યારે રીડિંગ સ્ટાર્ટ કરી દીધું છે પછી તમારે ક્યારે બી વચ્ચે છે બહાર જવાનું થયું તો એક બે દિવસ તમારું રીડિંગ સ્કીપ થાય છે, તો આવીને ડાયરેક્ટ તમારે રીડિંગ પર લાગવું જોઈએ, વધારે સ્કીપ ન થવા દેવું જોઈએ, કેમ કે જે રીડિંગ કરવાની હેબિટ છે તમારી એ છૂટી જશે. એન્ડ ટેન્શન, ડિપ્રેશન આ બધું તો ઓલરેડી બધાની લાઈફમાં હોય છે, આપણા એકલી એકની લાઈફમાં નથી હોતું. સો એમને આપણે ફેસ કરીને આગળ વધવાનું છે. તમે કોઈ બી ફિલ્ડમાં હો તો તમારું જે રિયાલિટી ડે છે, દિવસ ઉગે છે ત્યાંથી લઈ અને નાઇટ સુધી તમારું જે મોર્નિંગ ટુ નાઇટનું શેડ્યુલ હોય છે, એમની અંદર ટેન્શન, ડિપ્રેસ, જિંદગી છે તો આ બધું રહેવાનું છે. એમાંથી બહાર આવીને તમારે ખુદને મોટિવ કરી એન્ડ આગળ વધવાનું છે. એન્ડ I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye
and take care.